સો હેલો રાજકોટના ફૂડી લવર્સ, તો આજે હું આવી ગઈ છું ગુજરાતી સ્પેશિયલ થાળી જમવા એટ સ્વાદ પકવાન રેસ્ટોરન્ટમાં. તો આ ગુજરાતી સ્પેશિયલ થાળીમાં શું શું છે, એ કેવી છે, એ બધું જ આપણે આ વિડીયોમાં જોવાનું છે. So let's get in. સારું એવું એમ્બિયન્સ છે, આ સાઈડ પણ અને આ સાઈડ પણ. બધી જ વસ્તુ છે અહીંયા. પંજાબી છે, ચાઇનીઝ છે, પીઝા, સેન્ડવિચ, કોન્ટિનેન્ટલ, સિઝલર, બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે. અને અહીંયાની વાત કરું ને તો બસો સાઠ રૂપિયામાં અહીંયા સ્પેશિયલ થાળી છે અને એ પણ અનલિમિટેડ. તો ચાલો થાળીની મજા માણીએ. તો સ્પેશિયલી ગુજરાતી થાળી હમણાં મેં ઓર્ડર કરી દીધી છે, હમણાં એ આવશે અને જોઈએ એમાં શું શું વસ્તુ છે. અને જો અહીંયા ટેબલ પર જ તમે જોઈ શકો છો કે અથાણું છે, લીલી ચટણી છે, મીઠી ચટણી છે. તમને અહીંયા કોઈ વસ્તુની એમ કહેવાય ને કે કમી નથી, માંગો ઈ છે. થાળી જેવડી મોટી એવી છે કે જોઈને જ પેટ ભરાઈ જાય. એક, બે, ત્રણ, છ તો વાટકી છે એમાં. સૌથી પહેલા તો મસ્ત મજાનો કેરીનો રસ આવી ગયો છે.
પંજાબી સમોસા,
પંજાબી સમોસા, ઓકે. બીજું શું છે? આ શું છે?
મસાલા પાપડ, મસાલા પાપડ,
મસાલા પાપડ, ઓકે.
idli,
idli,
fry chilli,
મરચા છે ભાઈ. અહીંયા તો ચાર પ્રકારની સબ્જી છે. આ કઈ સબ્જી છે?
પનીર લબાબદાર, લબાબદાર,
પનીર, પનીર લબાબદાર, સબ્જી નંબર વન. બીજી કઈ છે?
રજવાડી ઊંધિયું,
રજવાડી ઊંધિયું. અને ત્રીજી સબ્જી છે બટેટાનું શાક, યસ, એવરગ્રીન.
આલુ બટેટા और કઠોળ,
અને કઠોળ, કઠોળ કયું છે? વાલનું શાક છે, વાહ. અને પૂરી, આમ કહેવાય ને કે ઘીથી લથપથ પૂરણપૂરી ને રોટલી અને સાથે પૂરી પણ છે, એક જ પૂરી. Yes, thank you. દાળ, દાળ છે,
દાળ કઢી, ગુલાબ જાંબુ,
મસ્ત મજાની દાળ. ગુલાબજાંબુ, તમારામાંથી કેટલા લોકોના ગુલાબજાંબુ ફેવરેટ છે કમેન્ટ કરતા રહેજો તમે બધા. અને last but not the least, બધાની ફેવરેટ છાશ. છાશ ન હોય ને ત્યાં સુધી મજા ન આવે. શું એન્ડ કઢી રહી ગઈ હતી તો એ પણ આવી ગઈ છે, મસ્ત મજાની કઢી. તો તમે જોઈ શકો છો કે ફૂલ આમ છે ને થાળી ભરાઈ ગઈ છે. તો હવે મારાથી વેઇટ નહીં થાય, તો સ્ટાર્ટ કરીએ. પણ સૌથી પહેલા તો છે ને કેરીના રસથી જ સ્ટાર્ટ કરીએ. રોટલી અને કેરીનો રસ, સિરિયસલી ફૂલ મોજ પડી જાય. મસ્ત મજાનો ઠંડો એવો મીઠો કેરીનો રસ, જોરદાર. બટેટાનું શાક ટ્રાય કરીએ. ભાઈ, જે લોકોને બટેટાનું શાક કહેવાય ને કે બહુ જ ભાવતું હોય, તો એમને આ જગ્યાનું બટેટાનું શાક તો વધારે ભાવશે, કારણ કે બહુ જોરદાર છે. પનીરનું શાક ટ્રાય કરીએ, મસ્ત છે. વાલનું શાક આ પણ સારું છે. લીલું ઊંધિયું બહુ જ મસ્ત. બટેટાનું શાક બહુ મસ્ત છે, એ બહુ ભાવ્યું. મસ્ત મજાની દાળ છે. હવે કઢી ટેસ્ટ કરીએ. નાઈસ, બધી જ વસ્તુ બહુ જ જોરદાર છે. અને હવે ટેસ્ટ કરીએ ઘીથી લથપથ આખી આજે પૂરણપૂરી. આમ જુઓ ને તો હાથમાં પણ ઘી લાગી ગયું છે. આમ જો ભાઈ, જો ફૂલ નીંદર આવવાની છે, કારણ કે એટલું ઘી વાળું ને મીઠું મીઠું જમવાનું છે ને, જોરદાર. પૂરણપૂરી બહુ જોરદાર. ગુજરાતી થાળીમાં એવું હોય કે ખાલી અહીંયા ગુજરાતી જ નથી, પણ તમે જુઓ તો પંજાબી શાક છે, પંજાબી સમોસું છે અને ઈડલી પણ છે. એવું નથી કે ખાલી ભાઈ પંજાબી ગુજરાતી થાળી જ છે, પણ અહીંયા બધુંય છે. એ પાછું જોરદાર. ઈડલી એકદમ સોફ્ટ છે, જીરાવાળી મસ્ત છે.
આમ જો, જસ્ટ ગુલાબ જાંબુની ચાસણી જો. હવે મેં તો આજે સ્વાદ પકવાનમાં જમી લીધું છે અને બહુ જ મજા આવી ગઈ છે. અને જે જે પણ લોકો આમ કહેવાય ને કે બસ સ્ટેન્ડ સાઈડ હોય અને રાજકોટમાં પહેલી વાર આવ્યા હોય અથવા તો બસ સ્ટેન્ડ સાઈડ ક્યાંય અ, કોઈ પણ જગ્યાએ ગયા હોય, તો તેના માટે સ્વાદ પકવાન એ બેસ્ટ જગ્યા છે, કારણ કે એકદમ વોકિંગ ડિસ્ટન્સથી જ છે. અને એડ્રેસ છે ભૂતકાના ચોક પાસે, એચપી પેટ્રોલ પંપની એક્ઝેક્ટલી સામે સ્વાદ પકવાન. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ભૂલતા નહીં અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. Thank you for watching.
જમવાનું મસ્ત છે, કેરીનો રસ છે, પછી ગુજરાતી થાળી છે, મસ્ત, મને તો મજા આવી.
તમને કેવું લાગ્યું?
જમવાની બેન જો તમે વાત કરો ને તો પકવાન હોટલની આગળ કોઈનું ચાલે એમ નથી. પકવાન હોટલ રાજકોટની અંદર નહીં પણ આજુબાજુ વિસ્તારની અંદર દરેક ડંકો વાગે છે. એક પણ વસ્તુ એવી નહીં કે આપણે પેટ ભરીને જમી શકીએ. આપણે એમ થાય કે શુભ પ્રસંગની અંદર આપણે કદાચ પકવાન હોટલને જો આપણે ઓર્ડર આપ્યો હોય તો આપણું જે પ્રસંગ હોય ચાર ચાંદ લાગી જાય. એટલે પકવાન હોટલની અંદર કોઈ પણ વસ્તુ તમે સ્વીટ બરાબર, ફરસાણ બરાબર, શાક, ભાજી, રસ, જાંબુ, કોઈ પણ વસ્તુ પકવાન હોટલ એટલે બસ દિલ ખુશ.